Hey guys, welcome back to our channel Poorva Prachi and good morning to everyone. Guys, તમે વિચારતા હશો કે હા ચલો પૂર્વા પ્રાચીની ગુડ મોર્નિંગ થાય અને એ બી જમવાના સાથે. ના ગાઈસ, અમે છે ને ઉઠી ગયા છે ક્યારના, પણ બ્લોગ સ્ટાર્ટ કરવાનું ભૂલી ગયા હતા. અને અત્યારે જમવામાં બન્યું છે અ, બટેકાનું શાક, રોટલી, ધેન આ ખીચડી અને બસ કંઈ નહીં.
આજે કાલે છે ફિઝિક્સની એક્ઝામ, સો આજે આખો દિવસ અમે સ્ટડી જ કરશું અને ડાયરેક્ટ સાંજે જ બ્રેક લઈશું.
એટલે એટલે અમે થોડા જલ્દી જમી લઈએ.
હે પૂર્વા?
હા?
હવે ખાઈને નહીં ધોઈને બસ ડાયરેક્ટ સાંજે બ્રેક લેવાની, બાકી કંઈ જ કરવાનું નથી આજે. અને ગાઈઝ, ફિઝિક્સમાં અનસીન આવવાનું છે, ન્યુમરિકલ્સ આવવાના. ન્યુમરિકલ્સ હું છોડી દઈશ, પાંચ માર્ક્સના હશે એટલે. સો હું ખાલી ડાયાગ્રામ કરીશ, ડાયાગ્રામ આવવાના છે એટલે એમાં પાંચ માર્ક્સ મળી જશે મને. પછી ઓબ્જેક્ટિવ્સ અને સબ્જેક્ટિવ્સ. સબ્જેક્ટિવ્સમાં ડિટેલ્સ છોડી દઈશ, બાકી બ્રીફ કરીશ, ડિફાઇન કરીશ, ગીવ રીઝન કરીશ અને ડિફરન્શિએટ બિટવીન. અને આ બધું કરીશ પણ સ્કીપ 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 એવી રીતે કરીને કે જો કંઈ વધારે પડતું મોટું હોય ને. અને ગાઈઝ, આ શું ભગવાનનો કોઈ કરિશ્મો છે? ભગવાન આ આ વખતે એક્ઝામ આપતી વખતે મારી સાથે ને સાથે હોય છે ને, મને એવું લાગે છે, કારણ કે લાઈક મેં જે ના કર્યા હોય ને એ આ વખતે નહીં આવતા. બાકી દર વખતે એક્ઝામમાં કેવું થાય કે મેં જે જે ના કર્યા હોય અ, કંઈ બી વસ્તુ, લાઈક ક્વેશ્ચન this ફલાણા ઢીમકા, બસ એ ફલાણા ઢીમકા જ આવે. મેં જે ના કર્યું હોય એ જ આવે, પણ આ વખતે ઊંધું થાય છે. સો thank you God. પૂરો, તારી જોડે શું થાય છે?
કઈ નહીં થતું મારી જોડે, તો બધું મિક્સ જ થાય છે.
મિક્સ મિક્સ.
બટ ગાઈઝ, મારું છે ને મારો જે સેટ છે ને એ બહુ હાર્ડ હોય છે, સૌથી હાર્ડ હોય છે.
સૌથી હાર્ડ હોય છે, સૌથી હાર્ડ હોય છે.
સી સેટ હોય છે મારો.
મારો ડી સેટ હોય છે. ડી સેટ હંમેશા ઇઝી હોય છે. બસ અ, એ ખબર નહીં ડી સેક્શન બી ક્યારે ઇઝી નહીં રહ્યો. બહુ હાર્ડ ડી સેક્શન છે.
હમ
બટ સ્ટે ટ્યુન ગાઈસ. અત્યારે તો હવે બસ અમે જમીને નહીં ધોઈને પછી મળીએ. સો ગાઈસ, પપ્પા આવી ગયા છે ને પપ્પા એમના બેડ કમ સોફા જ્યાદા પર અ, લેટી ગયા છે. લેટી ગયા કહેવાય કે આ- અચ્છા, આડા પડી ગયા છે. એન્ડ ગાઈઝ, આ કપડાં જોઈ શકો છો. અ, અમે થોડી જ્યારે બ્રેક લઈશું ત્યારે ફટાફટ કપડાં વાળી દઈશું. અને પૂર્વા અત્યારે નાવા ગઈ છે.
અને મને બહુ સખત પાછું માથું ચાલુ થઈ ગયું આજ સવારથી, કારણ કે હું શી ખબર શું પ્રોબ્લેમ છે, રામ જાણે.
હમ
પેટમાં બહુ દુખે છે ને માથું બહુ દુખે છે.
હા,
અને કાલ રાતે પણ મેં ભૂંગળા બટેકા અને બીજું શું હતું?
ચોળાફળી.
હા, એટલે એકચ્યુઅલીમાં મને એવું લાગે છે કે હું બટેકા ખાઉં, લેટ નાઇટ જમું છું એટલે આવું થાય છે.
ડેફિનેટલી.
હા.
તો ગાઈઝ, પપ્પા આજે અહીંયા સૂઈ જશે અને અમે લોકો અહીંયા બેસીને ભણશું. હે પપ્પા,
હા, ભણવાનું હું એટલે જ જાગીશ કે તમે ભણો.
જાગશો?
તમે ભણો એટલે જ હું જાગીશ.
હા હા, નો પ્રોબ્લેમ.
હમ.
એન્ડ બસ હવે કંઈ નહીં, થોડી વાર પપ્પાને દેખાડશું આજે જમવામાં શું છે અને રિએક્શન્સ લઈશું.
બે હજાર એકમાં હે ને દુકાન ખોલી ને ત્યારે હું સવારના સાત વાગ્યાથી રાતના બાર વાગ્યા સુધી દુકાને દુકાને બેસી રહેતો હતો.
હમ હાજી હા વાવ.
અને ખાવાનું ટિફિન છે મોટા ઘરેથી મંગાવી, અરે અમી ત્યાં ત્યાં જ રહેતો હતો. મમ્મી જો લગ્ન નતા કર્યા તો વિચાર કર, ટિફિન છે ને હું ત્યાં જ ખાતો હતો.
હમ
અને લગભગ વર્ષ સુધી, આ છ મહિના સુધી રોજનું કાઉન્ટર બસો ત્રણસો રૂપિયા થયું તો હું હિંમત નતો હાર્યો.
વાવ.
વિચાર કર, અને અત્યારે એ ધંધો આપણું ઘર ચલાવે છે. અને કાચ બાચ બધું ચકાચક, આમ તેમ કચરો પાણી ભરવાનું બધું જ. એ વાહ, જોઈ લે કેવો લાગ્યો? કમ્પ્લીટ.
ક્લીન. સો
તું બ્લોગ ઉતારતી હતી?
સાચું.
હું મારી આપવી હતી કહેતો હતો સ્ટોરીઓ.
હા, તો શું થઈ ગયું?
સારું, હવે બોલવામાં વિચાર કરવો પડે. તમે ગમે ત્યારે કેમેરા લઈને ડૂમ ડૂમ.
રિયાલિટી શો હવે, રિયાલિટી.
રતન નુરા કામ કરતા હું ખતમ પૂરા.
યસ,
હેલો, તાર બનાવી નાખી રીલ.
હા ગાઈઝ, એકચ્યુઅલીમાં અમારે રીલ બનાવી છે ને, પપ્પા એટલે સાફ કરતા હતા.
એકદમ સડનલી વિચાર આવ્યો કે પૂર્વ પાછી આ રીતે હું
હા, પછી અમે રીલ બનાવીને ફટાફટ ભણવા બેસું ને પપ્પા ખાઈને આડા પડશે.
સૂત સ્વીચ નહીં, નહીં સ્વીચ નહીં.
આડા, હું શું બોલી? આડા પડશે અને ટીવી જોશે.
ના, ટીવી નહીં જોવું.
કેમ પપ્પા? તમારું ફેવરેટ બટેકાનું શાક.
શું ગાજરા ફેવરેટ તો
તો આવા તો રિએક્શન ના કરો, મમ્મી તો કેટલું મસ્ત બનાવે છે.
મારા મમ્મીને ભલે જોવે તો જોવે બ્લોગ. મને બટાકાનું શાક નહીં ભાવતું. એટલે બટાકાનું ભાવે પણ છાલ વાળું જ ભાવે, કે રોટલીમાં ચોળીને ખાઈએ ને દેશી સ્ટાઇલમાં.
હા, તમે આ બી ચોડી શકો.
શું ચોળી શકો તારે?
મેં જોડીને જ ખાધું છે,
જો સાંભળ્યું તમે પપ્પા?
કારણ કે આપણે દેશી બાળક.
એ ચૂપ રે ને હવે. કઈ બી પપ્પા કઈ બી હોય ને એ સોંગ ક્યાંકથી બી નીકાળીને લઈને આવે. હે પપ્પા,
હા,
આવું બી મૂડ ના કરો, મમ્મી જોશે વ્લોગ.
ભલે જોતે જોવા દે.
ગાઈઝ, આજે વ્લોગમાં અસલિયત જ નીકળે છે બધાની. પૂર્વાએ કેવું બિહેવ કર્યું મારી જોડે, પછી પપ્પા અત્યારે કેવું બિહેવ કરે છે. વાવ.
હું કોની જોડે કરું છું?
મમ્મી જોડે.
મમ્મી જોડે નહીં કરતો.
અચ્છા, મમ્મી જોવે છે એટલે કરો છો હાથે કરીને. અરે પપ્પા, સાચું બોલો.
ના, ભલે જોતી.
અરે પપ્પા હસ્યા, પપ્પા હસ્યા. જાઓ પપ્પા જુઠ્ઠા.
ચલ,
ગાઈઝ, મમ્મી જોવે ને મમ્મીને થોડું આમ મજાક મસ્તી કરવા માટે જ પપ્પા આવું કરે છે. પપ્પા જો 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 જો. અને શું ખાવ છો તમે આ?
હળદર.
અમે તો આ ખાતા નથી હે પૂર્વ.
બીજું શું?
આપણે આપણે
લાચાર ને મજબૂર માણસ બીજું શું કહે છે?
ઓ ઓ રેવા દો, રેવા દો, રેવા દો, રેવા દો, રેવા દો હવે.
બસ રાજી.
ઓકે, સો ચલો હવે ચાલુ કરશું અને બ્રેક લઈશું ડાયરેક્ટ સાડા પાંચ વાગે. અમે લીધી છે બ્રેક એન્ડ રાઈટ એક કલાકમાં પૂર્વાએ ત્રણ લેસન કર્યા.
ના, સોરી, બે કલાક. ત્રણ વાગે પપ્પા ચાલુ કર્યું હતું ને અમે? હા, તો બે કલાકમાં પૂર્વાએ ત્રણ લેસન પતાવી દીધા અને મેં કર્યો છે એક જ લેસન, કારણ કે મેં કર્યા છે સબ્જેક્ટિવ્સ.
બધા સબ્જેક્ટિવ કરતી હતી એ સાથે સાથે એટલે.
હા, સો the thing is કે બસ કંઈ નહીં, હવે અત્યારે હું કોફી બનાવીશ અને પપ્પાની ચા બનાવીશ અને પૂર્વા થોડી વાર રેસ્ટ કરશે, થોડી વાર, એકદમ એકદમ આટલો, વધારે નહીં.
હમ હું આડી પડીશ થોડી વાર. હા.
હા, અને આડી પડવામાં સૂઈ ના જતી.
હા રે, હું સુઈ નહીં જાઉં. હું પ્રાચી જેવી નથી ગઈ, તમને ખબર છે ને કે હું આડી પડવાના બહાને સુઈ નથી જતી.
હા, અને ગાઈઝ, મેં કપડાં ધોવા નાખી દીધા છે અને બસ હવે હું કપડાં વાળીશ કોફી પીતા પીતા. સો એટલામાં પછી એક કલાક થઈ જશે, એટલે છ વાગે જશે ને છ વાગ્યાથી અમે પાછું ચાલુ કરશું અને પછી ડાયરેક્ટ અમે અગિયાર વાગે ઊભા થશું. સો ગાઈઝ, મેં બનાવ્યું છે મેયોનીઝવાળું સેલેડ, જેમાં છે ટમેટોઝ, અનિયન અને બોઇલ્ડ, આ શું કહેવાય, અરે યાર, હું ભૂલી ગઈ, પીસ, યસ, વટાણા, બોઇલ્ડ વટાણા, ટમેટો અને અનિયન. સો ગાઈઝ, બસ હવે અહીંયા ભણવાનું પડ્યું છે. વાગી રહ્યા છે કંઈક છ અને દસ થઈ રહી છે. હવે બસ કંઈ નહીં, હું ભણવા બેસીશ એન્ડ then આ ખાઈને ભણવા બેસીશ એન્ડ then પછી કપડાં વાળીશ અને પછી કપડાં નહીં વાળું, ખાઈને ભણવા બેસીશ અને પછી કપડાં વાળીશ જે બ્રેક હશે ત્યારે. એન્ડ ગાઈઝ, ઊંઘ આવવા માંડી મને હવે.
કેમ
ખબર નહીં, કોફી પીધી મેં હમણાં તોય તે મને ઊંઘ આવે છે. અને મેં જોયું, દૂધ છે આપણા ઘરે, આખી થેલી ભરી છે.
છે? તો મારી માટે બી બનાવી દેજે.
સો સ્ટે ટ્યુન ગાઈઝ, હવે હમણાં જ મળીએ. આજે જમવામાં શું બનશે એ નહીં ખબર.
સો ગાઈઝ, અત્યારે મને છે ને બહુ ઈચ્છા થઈ ગઈ છે કે હું પાણીપુરી ખાઉં અને ઘરે બનાવવાનું પોસિબલ નથી, કારણ કે ચણા નહોતા પલાળ્યા, that's why, અને પ્રાચીનું બગાસું આવી ગયું. તો મમ્મા કહે છે કે ચલો હું તને ખવડાવી નહીં જાઉં. સો હું અત્યારે પાણીપુરી ખાવા જઈ રહી છું એન્ડ then અમે જુવારનો લોટ અને બાજરીનો લોટ લેવા જશું સાથે સાથે, કારણ કે આજે જમવામાં બહુ મસ્ત બનવાનું છે.
તું ફોન કેમ ના લઈ ગઈ?
ચાર્જિંગ હતું.
ચાર્જિંગ નતો. હવે ભણવા બેસો પછી.
બેસવાનું છે ને પકડી મસ્ત મજા આવી ગઈ, લાઈક આમ કેટલા દિવસો પછી ખાધી એટલે લાઈક આનંદ આનંદ થયો.
હે હે.
ના ગાઈઝ, એક ટ્રુથ કહું કે પહેલા અમે લાઈક અમે લાઈક એટલે અમે બહાર જતા હતા જ્યારે દિવાળી હતી ને, દિવાળી, નવરાત્રી, હા,
બહુ બહાર જતા હતા, ફરવા જતા હતા દિવાળીના પહેલા, સમર વેકેશનમાં ટિપિકલી કેટલા બહાર ફરવા ગયા છે.
બહુ જ લાઈક અમે બહાર જ જતા, કારણ કે અમને બહુ ગમતું હતું. તમે બ્લોગમાં જોયું એમ. અને પહેલાં હું એકલી એકલી જઈને લાઈક આમ સાયકલ લઈને જાતે પકોડી ખાઈ આવતી હતી રોજે, લાઈક ડેલી ગાઈસ.
હમ
બટ અરે આમ કર ને મારી બાજુ પ્રાચી.
આમાં નજીક આય, નજીક.
બટ ગાઈઝ, મેં છે ને એ વસ્તુ કહેવાય, આને શું કહેવાય, બંધ કરી દીધું છે કે રોજે રોજ પકોડી ખાવાની.
મને એવું બહુ ગમે. આ કેમ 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 કેમ?
પહેલાં હું બહુ ખાતી હતી અને પણ ના, ફૂલી નથી ગઈ.
અને ફૂલી ગઈ હતી પછી ખાઈને ખાઈને.
પછી સાયકલ ચલાવતી હતી ને એટલે હું પાતળી થઈ ગઈ.
એટલે શું કરે, ખૂબ પકોડી ખાવા જાય સાયકલ લઈને, સાયકલ લઈને રિટર્ન આવે એટલે પકોડી ડાયજેસ્ટ.
હા, અને અત્યારે તો એવું કંઈ નહીં થતું, હું સાયકલિંગ બી નથી કરતી, મેં છોડી દીધી છે. એટલે હું વિચારું છું કે હવે આ વિન્ટર સિઝનમાં તો આખું જતું રહેશે ગાઈસ, એ પછી ખબર પડશે ગાઈસ.
ક્રિસમસ વેકેશન તો આપણું આખું જતું રહેવાનું છે. કેમ જતું રહેશે? તમારે જવું પડશે, તમારે જવું પડશે એટલે બોલે.
યસ ગાઈસ, જોયું, ચાળા બહુ પાડે છે અમારા. અને એની નવી રીલ જોઈ હશે ત્યારે તમને ખબર પડી જ ગઈ હશે, હે પ્રાચી? યસ ગાઈઝ, પ્રાચીની જાઓ અને જલ્દીથી નવી રીલ જુઓ, at the rate Prachi underscore official તેર જીરો આઠ, અને મારું છે at the rate Purva underscore official તેર જીરો આઠ, અને મારામાં બહુ જ ઓસમ રીલ્સ આવે છે.
યા, હા, આવું જો, ખાંસી is back in the town, bro. અને ગાઈઝ, કાલે સ્કૂલ છે એટલે સવાર સવારમાં બ્લોગિંગ થશે અને અમારા હાથ થથરી જશે.
યસ,
અને ગાઈઝ, અચાનક બે ત્રણ દિવસથી ફૂલ ઠંડી પડે છે.
આ લોકોને ઠંડી લાગે છે પણ મને નહીં લાગતી.
બસ હવે ચાલે,
આપણે બીજી જ ચામડીના બનેલા છે ગાઈસ.
આયરન વુમન રહેવા દે.
યસ, અને આ વસ્તુ લઈને તો મીન્સ પંખાને લઈને અમારા ક્લાસમાં બહુ ઝઘડા થાય, અને એ બી મારા લીધે થતા હતા, કારણ કે મને પંખો જોઈએ અને બીજા કોઈને ના જોઈએ.
થતા તા થતા તા જાન્યુઆરીમાં ફૂલ ઝઘડો થશે જો અને પૂર્વા જ ઝઘડો કરશે, હું કહું ને.
ના ગાઈઝ, એ તો આપણે પછી જ કહેશું જ્યારે સ્કૂલ સ્ટાર્ટ થશે ને. હવે તો વેકેશન આવી જશે,
ઠંડ પેણી, ઠંડ પેણી. અને ગાઈઝ, એક દિવસ જો કેવું છે, એક્ઝામ પતશે, એક દિવસ માટે સ્કૂલ જવાનું બાટ કોણ જાય?
કોઈ ના જાય. અને એનો શું પ્લાન છે આગળ, અમે શું કરવાના છે
આરામથી સૂઈ જવાનું, એ દિવસે આખો દિવસ સુવાનું જ છે. અને ગાઈઝ,
એ તો અમે જે બી કરશું એ દેખાડશું તમને.
એક્ઝામ જેવી પતશે ને ગાઈઝ, હું મારો આખો શેડ્યુલ દેખાડીશ. હા, આઈ નો કે તમે બોર થઈ જશો મને સૂતા જોઈને, બટ it's okay. એટલે ખબર પડી મારું શેડ્યુલ શું હશે? I hope કે તમને ખબર પડી ગઈ હશે.
સ્ટે ટ્યુન ગાઈઝ, જમવાનું બહુ જ ઓસમ બનવાનું છે. સો ગાઈઝ, અહીંયા જમવા બેસી ગયા છે અમે. અને આ શું છે પ્રાચી?
એટલે પપ્પા ના રે, એકચ્યુઅલીમાં ગાઈઝ, આ છે આખી મિની ડુંગળીનું શાક વિથ છાશ.
રસગુલ્લા? અરે, ગુજરાતીમાં બોલને.
નાની ડુંગળીનું શાક,
હા ગાઈઝ, નાની ડુંગળીનું શાક અને વઘાર,
શાક, નાની ડુંગળીનું શાક.
નાની ડુંગળીનું શાક વિથ
આખી ડુંગળીનું શાક છે.
અચ્છા, આખી અને નાની.
ઓકે ગાઈઝ, અમને તો હા. અને ગાઈઝ, શું મસ્ત રીતે અહીંયા વઘાર કરેલો છે, મરચા છે, અને અહીંયા છે અમારી માટે, મારી ને પ્રાચી માટે ભાખરી, અને મમ્મી પપ્પા ખાશે રોટલા, અમે નહીં ખાતા કારણ કે ગાઈઝ છે ને બીજા દિવસે ગુડ ગુડ ગુડ.
મોસ્ટ ફેવરેટ.
અને અહીંયા છે રાયતા મરચાના અથાણું, કેરીનું, એ બી ઘરે
આ અથાણું હવે વિડીયોમાં દેખાડેલું છે ગાઈઝ, બ્લોગમાં દેખાડેલું.
ઘરે બનાવેલું છે ને. આ અથાણું મને એટલું ભાવે છે ને, લાઈક લિટરલી સો મચ.
મારી બેસ્ટ ફ્રેન્ડ બી બહુ ભાવે છે, રાવલ માહી.
અને હવે આ ખાસું અને પ્રાચી રિવ્યુઝ દેશે એન્ડ then guys, અમે અહીંયા જ બ્લોગ એન્ડ કરી દઈશું.
રિવ્યુઝ નહીં દેવા ગાઈઝ, બહુ જ ભૂખ લાગી છે.
પ્રાચી, ના ના, એક રિવ્યુ.
અરે, વિડીયોમાં નહીં દેવું, મારે ભૂખ લાગી છે, મારે ખાવું છે. સો I hope કે તમને મારો આ બ્લોગ ગમ્યો અને જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા કે તમે ક્યારે આવું શાક ટ્રાય કર્યું છે.
કમેન્ટ કરવાનું એ ના ભૂલતા ગાઈઝ. ઓકે, યસ, મારી એક કમેન્ટ કરાવી હતી કે ગાઈઝ, ફિઝિક્સ તમારો ફેવરેટ સબ્જેક્ટ છે કે?
કેમ, તારે શું કમેન્ટ કરાવી? બે તું એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. હવે જે ચાર એક્ઝામો જે જવાની છે અમારી, એમાં અમારે એટલા જલસા થવાના છે ને, કારણ કે મજા આવે છે.
યસ ગાઈઝ, અમે વેકેશનનું વિચારીને જ હેપી થઈ રહ્યા છે, એટલે એમાં ને એમાં ખબર નહીં આ ચાર એક્ઝામ અમારી કેવી જશે.
સારી જશે, નો ડાઉટ. કોમ્પ્યુટર અને ગુજરાતી મારી સારી જશે, હિન્દીમાં થોડું લબડ લબડ છે, પણ અત્યારે ફિઝિક્સની પ્રિપેરેશન સારી છે.
મારે તો હિન્દી, ગુજરાતી, કોમ્પ્યુટર વિચારીએ તો બધું એ તો ભગવાન ઉપર. ગાઈઝ એન્ડ ગાઈઝ, તમને આ યા
આ તમે જો નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય અંબે.
ત્યાં સુધી જય અંબે.